સંઘપ્રદેશ દમણમાં પ્રશાસનના મુખર આલોચક ઉમેશ પટેલ સાંસદ બનવાની સાથે જ આજે નાયક સ્ટાઇલમાં જોવા મળ્યા. ડિમોલિશન કરવા આવેલા સરકારી અધિકારીઓને સરા જાહેર લતાડી નાખતા તમામ કર્મચારીઓ ઊભી પૂંછડીએ ભાગવા મજબૂર થયા હતા. બન્યું એવું કે નાની દમણ 5 રસ્તા નજીક આવેલા એક ઘરના ટોયલેટ માટે ખાળકૂવો બનાવવામાં આવ્યો છે, જેને તોડવા માટે તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓ કોઈપણ નોટિસ આપવા વગર કે જાણ કર્યા વગર જ પહોંચી ખાળકૂવો તોડવા પહોંચી ગયા હતા. ઘરના માલિક યુકેમાં રહેતા હોય તેને અહીંથી કોઈકે સમગ્ર બાબતે વાકેફ કરતા ઘર માલિકે સીધો જ ઉમેશ પટેલનો સંપર્ક કર્યો હતો, જે બાદ ઉમેશ પટેલ તાત્કાલિક 5 રસ્તા સ્થિત ઘરે પહોંચી ગયા હતા અને ખાળકૂવો તોડવા આવેલા સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને કાયદેસરના ધમકાવી નાખ્યા હતા. ઉમેશ પટેલે અધિકારીઓને કોઈપણ નોટિસ વગર એક કાંકરી પણ ખરી તો તમારી નોકરી જશે એટલું યાદ રાખજો. જો કોઈ વસ્તુ ગેરકાયદેસર હોય તો પહેલાં નોટિસ આપો અને પછી જે તે માલિકની વાત પણ સાંભળો, અને હું લાલુભાઈ નથી, એક પણ વ્યક્તિ સાથે અન્યાય થયો તો તમે તમારી નોકરી ખતરામાં નાખશો એમ કહી અધિકારીઓને તતડાવી નાખ્યા હતા. જે બાદ ખાળકૂવો તોડવા આવેલા તમામ કર્મીઓ વિલામોએ પરત ફર્યા હતા.
વિધાઉટ નોટિસ એક કાંકરો બી તૂટ્યો ને તો દીકરા તમારી નોકરી જાય એટલું યાદ રાખજો. સમજી ગયા? એમે ટાઈમ નહીં લાગો, નોટિસ આપો, ઇલીગલ હોય તો તે લોકોને હમરો, પછી તોડવાની વાત કરજો. હું લાલુ ની છે એટલું તમે યાદ રાખજો દીકરા. બરાબર છે, બરાબર. એક બી રેતીનો કણ બી નીકળ્યો ને વિધાઉટ, તો દીકરા તમે તમારી જોબ ખતરામાં નાખશો. બીજું કઈ કહેવાનું નહીં.
સંઘપ્રદેશ દમણના નાની દમણ શાકભાજી માર્કેટ પાસે આવેલા કાદિર મંજિલ નામના એપાર્ટમેન્ટમાં બીજા માળે આવેલા એક ફ્લેટમાં બુધવારના રોજ બપોરના સુમારે આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. બપોરે પરિવાર એર કન્ડિશન ચાલુ કરી બેઠા હતા. એ દરમિયાન અચાનક એસીમાં શોર્ટ સર્કિટ થતાં એસીના યુનિટમાં આગ ભભૂકી જવા પામી હતી. અચાનક આગ લાગતા જ પરિવારના સભ્યો તુરંત સુરક્ષિતપણે ફ્લેટમાંથી બહાર નીકળી ગયા હતા અને ઘટનાની જાણ મોટી દમણ ફાયર વિભાગને કરી હતી. આ તરફ ફ્લેટમાં આગ લાગતા જ ઘરમાંથી કાળો ધુમાડો બહાર નીકળતા શાકભાજી માર્કેટના વેપારીઓ અને અન્ય લોકો બિલ્ડિંગ પાસે એકત્ર થઈ ગયા હતા. આગ લાગ્યાની જાણ ફાયર વિભાગને થતાં જ મોટી દમણ ફાયર વિભાગની એક ટીમ અને નાની દમણ સોમનાથ ફાયર વિભાગની એક ટીમ ગણતરીની મિનિટોમાં બનાવના સ્થળે પહોંચ્યા હતા અને ફ્લેટમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે ફાયર વિભાગની ટીમ પહોંચે એ પહેલાં રૂમનો એસી સહિત ગાદલા તથા અન્ય સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો.
સદનસીબે આ બનાવમાં ફ્લેટમાં રહેતા પરિવારની સતર્કતાને પગલે કોઈને પણ કોઈપણ પ્રકારનું નુકસાન કે જાનહાનિ થવા પામી ન હતી. સંઘપ્રદેશ દમણ અને દીવના નવા ચૂંટાયેલા સાંસદ ઉમેશ પટેલે આજે મોટી દમણ વિસ્તારમાં વિશાળ આભાર રેલી કાઢી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં ઉમેશ પટેલના સમર્થકો જોડાયા હતા. રેલી દરમિયાન ઉમેશ પટેલ મોટી દમણના દરેક વિસ્તારોમાં ઘરે ઘરે ફર્યા હતા અને ચૂંટણીમાં સમર્થન આપવા બદલ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો મોટી દમણની જાહેર જનતાએ પણ ઠેર ઠેર ફટાકડા ફોડીને અને ફૂલહાર પહેરાવીને ઉમેશ પટેલનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ઉમેશ પટેલ ચૂંટણીના વ્યસ્ત કાર્યક્રમ બાદ બુધવારના રોજ પ્રથમવાર પોતાના સમર્થકોનો આભાર પ્રકટ કરવા નીકળ્યા હતા. આ પહેલા તેઓ ચૂંટણી જીત્યા બાદ બીજા દિવસે દીવ પહોંચ્યા હતા, જ્યાં ઘરે ઘરે આભાર પ્રદર્શન કરીને દિલ્હી પ્રધાનમંત્રીના શપથગ્રહણ સમારોહમાં હાજરી આપવા ગયા હતા. જ્યાંથી ગઈકાલે આવ્યા બાદ આજે તેઓ મોટી દમણ વિસ્તારમાં ઘરે ઘરે ફરીને તમામ લોકોના આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે આવનારા દિવસોમાં ઉમેશ પટેલ ફરી એકવાર મોટી અને નાની દમણવાસીઓના ઘરે ઘરે પહોંચીને તેમની સમસ્યાઓથી રૂબરૂ થવા અને સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય પગલાં લેવા જશે તેવું તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું.
મેં તો પહેલાં બી કીધું હતું, આજે બી કહું છું, આ જીત એ જનતાની જીત છે અને જનતાએ જ મને જંગી બહુમતીથી અને આવા કઠિન અને વિપરીત સમયમાં પણ મારો સાથ અને સહકાર આપ્યો. જનતા બોલી નહીં પણ જનતાએ જવાબ આપ્યો છે અને આ દમણ દીવની જનતાનો ખૂબ જ આભાર માનું છું. અને આજે હું આ ફરીથી આ જે બધા વિસ્તારો ચૂકી ગયા હતા, જ્યાં હું રેલી નહીં કાઢી શક્યો હતો સમયના અભાવે, તો ફરીથી લોકોના ઘરે ઘરે અને લોકોને મળવાનો અને તેમનો આભાર માનવાનો પ્રયાસ કરી રહ્યો છું. અને તમારા માધ્યમથી મારી દમણ દીવની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને દમણ દીવની જનતાને વિશ્વાસ અપાવું છું, તમે જરા બી ચિંતા કરશો નહીં, તમારો દીકરો, તમારો ભાઈ તમારા ઘરે ઘરે આવી રહ્યો છે અને ફરી એકવાર દિલ્હી જઈને પાછો આવીશ ત્યારે હું દરેક ગામોમાં તમારી સમસ્યા જાણવા માટે પણ આવી રહ્યો છું. તમે જે મારા પર વિશ્વાસ રાખ્યો છે તે વિશ્વાસને પૂરો કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ. સરકાર બની છે, હું ભગવાનને પ્રાર્થના કરું કે સ્ટેબલ સરકાર બને અને દેશને વિકાસની ગતિ પર લઈ જાય, એના માટે સરકારને હું અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને भी અભિનંદન પાઠવું છું. बहुत सारी योजनाएं हैं और मैंने जो वचन दिए हैं मेरे मैनिफेस्टो में, मेरे भाषणों में, वो सारे वचनों को पूरा करने का पूरा प्रयास करेंगे। देखेंगे, अभी तो वेट एंड वॉच चल रहा है। अभी हमारी सरकार से जुड़ना होगा तो हम सरकार से मांगे रखेंगे और हमारी मांगे क्या है वो सब आपको पता है। दोनों पार्टियों से, मेजर पार्टियों से बात की है और हमें विश्वास भी दिलाया गया है कि कुछ ही दिनों में हमारी जो मेन मांग है उसको फुलफिल किया जाएगा। नहीं, वो तो लोग जात जात की बात करेंगे। भाजपा से मुझे कोई लेना देना नहीं है, ना मुझे कांग्रेस से लेना देना है। मैंने पहले भी कहा था, आज भी कहता हूँ, मुझे सेंट्रल नेतृत्व से ना भाजपा से कोई प्रॉब्लम था, ना कांग्रेस से प्रॉब्लम है। मुझे दमन के प्रशासन से प्रॉब्लम है। दमन में जो तानाशाही और हिटलरशाही चल रही थी उसके खिलाफ हमने ये लड़ाई जीती है और जनादेश जो है वो तानाशाही और हिटलरशाही के खिलाफ है। तो मैं दमन दीव की जो लोगों की भावना है, जो मुझे मैंडेट मिला है, उसका सम्मान करूंगा और ये सम्मान के चलते ही जो डिसीजन लेना होगा वो दमन दीव की जनता की हित को देखते हुए मैं, हमारा तो सेंटर से चलता है, पर विकास कराने का काम जो है वो दमन दीव के सांसद का होता है।
જમ્મુ કાશ્મીરમાં 9મી જૂનના રોજ વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી દર્શનાર્થે જઈ રહેલા હિન્દુ યાત્રાળુઓ પર પાકિસ્તાનના આતંકીઓ દ્વારા બસ પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જે બાદ બસ ઊંડી ખીણમાં ખાબકતા અંદર બેઠેલા 10થી વધારે હિન્દુ યાત્રાળુઓના મોત નીપજવા પામ્યા હતા. જે ઘટના બાદ કાશ્મીરમાં ફરી શરૂ થઈ રહેલી આતંકી પ્રવૃત્તિઓને લઈ સમગ્ર દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સહિત અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દમણમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા આજરોજ પ્રદેશના કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યા બાદ સાંજે 5 કલાકે નાની દમણ બસ સ્ટેન્ડ પાસે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન આયોજિત કર્યું હતું. સાથે પાકિસ્તાનના આતંકીઓના પૂતળાનું પણ દહન કરી ભારત સરકાર આવા આતંકીઓને ફરી એકવાર સર્જિકલ સ્ટ્રાઇક થકી મોતને ઘાટ ઉતારે એવી માંગ કરી હતી.
का हम दहन करेंगे और दहन करके इस आतंकवाद को हम देश से मिटाएंगे। जय श्री राम, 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 जय श्री राम। भारत में जो आतंकवादी हमले हुए हैं, निष्पाप हिंदू श्रद्धालु जो वैष्णव देवी दर्शन करने गए थे, उसके ऊपर पाकिस्तान के आतंकवादियों ने हमला कर उनकी निर्दयता से हत्या की है। इसका निषेध विश्व हिंदू परिषद बजरंग दल के माध्यम से पूरे देश भर में व्यक्त किया जा रहा है और हम यहाँ पे दमन में रहने वाले सभी हिंदू समाज विश्व हिंदू परिषद और बजरंग दल के माध्यम से हमारा आक्रोश, हमारा विरोध इस कुकृत्य के विरोध में हम प्रकट करने यहाँ पे सब पहुँचे हैं। और हमने आज कलेक्टर को आवेदन दिया है कि इस मूर्ख आतंकवादियों पर कड़ी से कड़ी कार्यवाही हो और ये आतंकवाद देश से मिट जाए और हमारा सुंदर भारत देश, अखंड भारत देश जैसा सुंदर है वैसा रहे।
ચણવઈ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ખેડૂતોને લુપ્ત થતી કેરીઓની જાતિઓ બચાવવા જરૂરી સમજ અને માર્ગદર્શન આપવામાં આવ્યું. નાયબ બાગાયત નિયામકની કચેરી વલસાડ દ્વારા Centre of Excellence for Floriculture and Mango Chanvai ખાતે તારીખ 11 જૂનથી 13 જૂન સુધી વલસાડ જિલ્લાના ખેડૂતોની કેરીનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. બુધવારના રોજ કેરી પ્રદર્શન, કેરી હરીફાઈ અને કેરી પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા ખેડૂતોએ ભાગ લીધો હતો. આ પ્રદર્શનમાં કેરીની 81 જેટલી વિવિધ જાતો અને 24 જેટલી કેરીની બનાવટોને પ્રદર્શિત કરી હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતે ઉપસ્થિત રહી ખેડૂતોને માર્ગદર્શન અને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ હેઠળ આંબાની ઘનિષ્ઠ ખેતી પદ્ધતિ, સંકલિત રોગ જીવાત નિયંત્રણ અને જૂનીવાડી નવીનીકરણના વિષયોને આવરી લઈ ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રદર્શન 11થી 13 જૂન 2024 સુધી ચાલશે. કાર્યક્રમમાં સંયુક્ત ખેતી નિયામક સુરત વિભાગે ઉપસ્થિત રહી ખેડૂતોને કુદરતી જલવાયુ પરિવર્તન સામે લેવાતી થતી કાળજીઓની સુપરિચિત કરાવ્યા હતા. પ્રાદેશિક સંશોધન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટીના ડોક્ટર ડી.કે. શર્મા અને તેમની ટીમ દ્વારા ખેડૂતોને વૈજ્ઞાનિક માહિતી તેમજ ઉત્પાદન વેચાણ વ્યવસ્થા માટેની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, નાયબ ખેતી નિયામક તાલીમ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અંભેટી અને નાયબ બાગાયત નિયામકની કચેરીના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આનો હેતુ હતો કે ખેડૂતોને કેરી માટે અવેરનેસ કે ભાઈ, કેરી આપણે લગાવી છે તો એ જ્યારથી આવે, જ્યારથી ફ્લાવરિંગ સ્ટાર્ટ થાય ત્યારથી પ્રોડક્શન આવે ત્યાં સુધી કઈ કઈ કેર લેવાની, એમાં કઈ રીતની હવે નવી નવી પદ્ધતિઓ આવે છે, જેમ કે પી સાઇઝની કેરી હોય ત્યારે એને બેગિંગ કરી દેવામાં આવે કે જેથી કરીને એની ઉપર જે ફ્રૂટ ફ્લાય છે કે બીજા ઇન્સેક્ટ પેસ્ટનો જે ઉપદ્રવ છે એ ઓછો થઈ જાય અને કેરી એક્સપોર્ટ લાયક બને. તો એ રીતની નવી ટેકનોલોજી છે, તો તેની કેરીઓ કેવી હોય, ખાવામાં કેવી લાગી, એ બધું એમને લાઈવ જોવા મળે તે હેતુસર કે આવતા વર્ષે એમને કેરીઓનો મબલક પાક કેવી રીતે લઈ શકે, તો તે બધું ગાઈડન્સ આપવા માટે આ 2 દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોએ ઘણા ઉત્સાહથી ભાગ પણ લીધો અને હરીફાઈમાં પણ તે લોકો જોડાયા, જેથી આપણને ખબર પડે કે ખેડૂતો ખાલી ખેતી કરવામાં નહીં પણ એકબીજાથી ચઢિયાતી જાતો અને કેરીઓ કેવી રીતે વિકસાવી શકે. બીજું કે આપણું પ્રદર્શનનો ઉદ્દેશ એ માટે હતો કે જે આપણી જાતો ઘણી સારી જાતો છે, જેમ કે વનરાજ છે, માયા છે, રત્ના છે, આના ઘણા લોકોએ નામ પણ નથી સાંભળ્યા, પણ એ કેરી પણ મબલક પાક આપે છે, ખાવામાં પણ સારી છે અને એ વેરાયટી જોઈ ખેડૂતો લાઈવ તો એ લોકોને ખબર પડે કે ભાઈ, કેસર, હાફૂસ, રાજાપુરી સિવાય પણ આવી ઘણી વેરાયટી છે કે જે લોકો પોતાના ખેતરમાં રોપી શકે અને જેનાથી એમને આગળ જતાં કદાચ બીજી નવી જાતો પણ ઘણી વિકસાવી શકાય.
વલસાડના અતુલ ગામને આઈજીબીસી દ્વારા પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર આપવામાં આવ્યું. વલસાડ તાલુકાના અતુલ ગામને Indian Green Building Council IGBC દ્વારા પ્લેટિનમ ગ્રીન વિલેજ તરીકે પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. દેશના અન્ય 6 ગામો બાદ અતુલ ગામને આ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે.
ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ આઈજીબીસીનો શુભ આશય દેશને ટકાઉ બિલ્ટ પર્યાવરણમાં વૈશ્વિક નેતાઓમાંના એક બનવાની સુવિધા આપવાનો છે, જેને પ્રોત્સાહિત કરવા માટે આરોગ્ય અને સ્વચ્છતા, ગ્રામીણ માળખાકીય સુવિધાઓ, જળ સંરક્ષણ, ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, સામગ્રી અને સંસાધનો, સામાજિક અને સામુદાયિક ક્રિયાઓ, ગ્રીન ઇનોવેશન વગેરે જેવા પરિણામોમાં મૂલ્યાંકન કરવામાં આવે છે, જે બાદ જે તે ગામને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે. ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ આઈજીબીસી દ્વારા આ તમામ માપદંડો સાથે દેશના છ ગામોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે, જે બાદ ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ આઈજીબીસી દ્વારા અતુલ ગામને પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યું છે. અતુલ ફાઉન્ડેશનના અને નાબાર્ડના સહકારથી શરૂ કરવામાં આવેલ પ્રોજેક્ટ અન્વયે અતુલ ગ્રામ પંચાયતને આ પ્રમાણપત્ર મળ્યું છે. જે બાબતે માહિતી આપવા માટે ગામના સરપંચ વિક્રમભાઈ નાયકા, સભ્યો દર્શનાબેન નાયકા, સુરેન્દ્ર છલંદે, મનીષાબેન હરિયાવાલા અને સાધનાબેન નાયક સહિત અતુલ ફાઉન્ડેશનના દર્શલભાઈ દેસાઈ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મીડિયાને માહિતી આપતા અતુલ ફાઉન્ડેશનના દર્શલભાઈ દેસાઈ અને સરપંચ વિક્રમભાઈ નાયકાએ ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ આઈજીબીસીના પ્રોજેક્ટમાં સફળતા મળવા બાબતે ગામના તમામ લોકોએ સહકાર આપ્યો હોવાનું જણાવ્યું છે.
અને હાલ આપણને ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે મળ્યો છે એમાં એ લોકોના ક્રાઇટેરિયા રહે છે કે જેમાં એ લોકોના સાત જેટલા ક્રાઇટેરિયા છે. એ તેમાં સ્વચ્છતા, પાણીની જે સુવિધા છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ છે, ગામમાં હેલ્થ કેર સેન્ટર છે, પોલીસ સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, સ્કૂલ છે અને આ બધું જોઈને એના તરફથી આ પોઈન્ટ એ લોકો નક્કી કરે છે. અને પોઈન્ટ નક્કી કરીને પછી જે 100માંથી જે પોઈન્ટ મળ્યા છે 82ના આસપાસ, તે સંદર્ભે પછી આ પ્લેટિનમ એવોર્ડ મળ્યો છે. આમ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં છ ગામને એવોર્ડ મળ્યો છે અને ગુજરાત આપણું પહેલું છે અને એ છઠ્ઠા ક્રમે આ એવોર્ડ મળ્યો છે. હા, આ બાબતે ઘણી ખુશી છે કે આ ફર્સ્ટ ટાઈમ આપણા ગુજરાતમાં અને પહેલું અતુલ ગામ છે જેને આ પ્લેટિનમ ગ્રીન એવોર્ડ મળ્યો છે.
આ એવોર્ડ આપણને આઈજીબીસી તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણે આ છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની એટલે જે હતું એ ટોટલ 6 થી 7 પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ ત્યાં 100માંથી 83 પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. કામગીરી તો સર, એમાં કેવું અલગ અલગ ડેફિનેશન છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. સ્વચ્છતામાં તમે જાણો જ છો કે આખા વલસાડ જિલ્લામાં જે આપણો જે ઘન કચરો અને જે કચરાનું જે આપણે અતુલ ફાઉન્ડેશનની જોઈન્ટથી જે આપણે જે કામ કરીએ છીએ એ અતુલમાં તો ફેમસ જ છે, પણ આખા વલસાડમાં ટોટલ 48 ગામના કામો કરવા માટે એમઓયુ કર્યા છે એઆરડીએફ જોડે. અને તમે જુઓ પણ છો કે કોલોનીમાં તો પણ ઠીક, પણ ગામમાં પણ દરેક જગ્યાએ સવાર સાંજ પંચાયતના માણસો કચરો લઈ જાય છે અને એનું સેગ્રીગેશન કરે છે. બીજી કેટેગરી કે તો ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવે તો ભાઈ આંગણવાડીઓ, તો આપણે દરેક ફળિયા દીઠ આંગણવાડીઓ બનાવી છે, રસ્તાઓ બનાવ્યા છે. રસ્તાઓ તો તમે બધા જોયા જ છે અને એ જે રસ્તાઓ પર જે બાકી છે એને પણ અમારે આ 2-3 વર્ષમાં પૂરેપૂરું રસ્તાને આપણે આરસીસી રોડનો આખો ટાર્ગેટ છે. પછી આપણે ત્યાં એક પોસ્ટ ઓફિસ છે, પોલીસ સ્ટેશન છે, એટીએમ છે, આપણે ત્યાં બે સ્કૂલ આવી છે, પ્લસ આંગણવાડી તો આપણી ઘણી છે જ. બીજી કેટેગરી આવે છે જળ સંરક્ષણ. જળ સંરક્ષણ એટલે પાણીનું સંરક્ષણ, કારણ કે પાણી બચાવવાનું એ જ મોટું વાત છે આજકાલમાં. એટલે તમે જુઓ તો ડુંગર પર બી અમે ઘણા ઘણા ચેકડેમ લગાવ્યા છે, ગામે ગામ ચેકડેમ લગાવ્યા છે, પાણીનો સંગ્રહ કરીએ છીએ અને એ જ પાણી અમે પાછું વાપરીએ છીએ, રિસાયકલ એન્ડ રીયુઝ. ત્રીજી આવે છે કે ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, કે એમાં આપણે પહેલા આપણે ત્યાં બધા ગામમાં પણ ઘણા ઘરે ટ્યુબલાઇટ હતી, હવે આપણે એને એલઈડીમાં પરિવર્તિત કરી છે. પછી બીજું તમે જુઓ તો કે આપણે સ્મશાન પણ પહેલા લાકડામાં ચાલતું હતું, પણ હવે આપણે ગેસમાં પરિવર્તિત.